આપણે ડાર હોય એમાં જીવજંતુ મટકા પડ્યા હોય, કાંઈ પડ્યું હોય, જો સાફ ન કરી હોય તો એમાં જીવની હિંસા થાય, બીજું માંસ ભક્ષણ થાય. હિંસા ન કરવી જિંદગી, પરત્રિયા સંગો ત્યાગ, એવું બધું લખ્યું છે અગિયાર નિયમમાં, તો એ લોભ થાય. એટલે બિચારા ગ્રસ્તમાં ઘણા બધા આચાર વિચાર ઓછા હોય ત્યાં બધું એવું હાલતું હોય એમ. હા, એટલે થોડી સાવધાની હોય ઘરમાં. આજે દવાદૂરીનું પ્રમાણ વધ્યું, એટલે ધાનને સાફ રાખવું એ ફરજ છે આપણી, અને ચોખ્ખું કરીને વાપરવું એમાં ભગવાનનો રાજીપો થાય અને ભગવાનની આજ્ઞાનું પાલન પણ થાય. એટલે નાના મોટા બધા ભક્તો, આ એકાદશીનો કાગળ છે, એમાં સાવ આપણા શત્રુ કોઈ નથી, મન અને ઇન્દ્રિયો જ છે. હા, જગ મેં વેરી કોઈ નહીં, જો મન શીતળ હોય, આપા મેટી ખેલીએ તો દયા કરે સબ કોઈ. પોતાનું મૂકી દઈએ અને શાસ્ત્ર પ્રમાણે એને મોટા કે એમ કરીએ તો કોઈ આપણું જગમાં વેરી નથી, પણ મન જ છે એવું. હે, એટલે એવી સાવધાની ભગવાનના ભક્તોએ રાખી એના તો ભગવાન રાજી થાય આપણા ઉપર. અને આપણે કરવાનું એ જ છે ને આમ તો. હે, આપણે રાજીપો મેળવવો તો શું થાય? લીટા ઉપર હાલ્યા જાય તો રાજીપો મળી જાય, લીટાથી બારે જાય તો બધાને દુઃખ હોય. હા, જ્યાં લખ્યું હોય થાંભલામાં ખતરો ખતરો લખ્યું હોય તે માથે ચડે તો શું થાય કયો? અહીં આજ્ઞા તો કરી છે, સરકારે કરી હોય, સરકારના માણસોએ કરી હોય, એમ સત્સંગમાં સત્સંગી સંતોએ એ અને મોટા ભાઈઓએ આજ્ઞા કરી હોય, પણ એ પ્રમાણે વર્તાય તો કામ થાય હો, ન વર્તાય તો ન થાય. હા, એમાં શિક્ષાપત્રી જેવો ગ્રંથ કોઈ દુનિયામાં થયો નથી ને થશે નહીં. હા, શિક્ષાપત્રી આ વર્ષે જયંતિ છે, બસો વર્ષ થયા, અને હમણાં બે ત્રણ મહિનામાં આવશે ઉત્સવ, એનો લાભ લેવાનો છે. પાઠ કરો છો ને બધા, ન કરતા હો તો કરજો.
બસો વર્ષ થાય તો બે પાઠ થઈ જવા જોઈએ, વીસ પાઠ થવા જોઈએ. બસો પાઠ ઘણા સંતો હરિભક્તો બસો બસો પાઠ કરે. લંડનમાં જુવાનો ઘનશ્યામ મહારાજ આગળ બેસીને પાઠ કરે બધા હો. આ બહેનો બહેનોની રીતે, ભાઈઓ ભાઈઓની રીતે બધા પાઠ કરે ઠેક ઠેકાણે. કારણ ભગવાનનો ભગવાનની વાણી છે, વેદ વાણી છે, અને ભગવાને જે લખ્યું છે એ પ્રમાણે વર્તે એને આ લોકમાં ને પરલોકમાં ક્યાંય દુઃખ થવાનું હોય નહીં, નહીં ને નહીં. અને પોતાના ઘરમાં પણ કાંઈ પણ ફેરફાર થયો હોય તો જ કુસંપ થાય, નકો ન થાય હો. હા, ભગવાનના ભક્તો હોય એને ભગવાનને સમજીને વિચારીને બધું આ કરવું, સમજ્યા? સંપ રાખો ને તો પાંચ પચીસનું જતું કરવા શીખો તો સંપ રહે, બાકી નકો નથી રહેતો. પાંચ પચીસ જાતું કરો, પાંચ પચીસની વાતો હોય કે લેણ દેણ હોય એમાં જો જતું કરીએ તો ભગવાન આપણા ઉપર રાજી થાય, નકો થતા નથી. એટલે બધા નાના મોટા બધા ભક્તો એ આ લોકમાં પાંચે આંગળીઓ આપણા શરીરમાં હરખ્યું નથી, અને શરીરમાં અને આ લોકમાં ખાવા પીવામાં હમે સરખું નથી હોતું. એની વસ્તુ બની હોય છતાંય ક્યારે રુચિ ન થતી હોય, આપણે ન ગમતું હોય એટલે બીજાને નહીં ગમતું હોય એમ ન હોય, બીજાને ગમતું હોય. અને તમારે તો ઠીક, તમે પ્રાઇવેટ બનાવી શકો, અમારા સંતોને તો જે ભગવાનના થાળ થાય એ જ પ્રસાદ લેવાનો હોય. હવે કંઈક કોક દી સરખું હોય ને કોક દી ન હોય તો પછી શું કરવું? એમાં ભગવાનને ભેગા રાખીને પ્રસાદ લઈ લેવો, બસ. એમાં પછી બોલવા જાઓ તો મેળ ન થાય હો. હા, વઘાર ઉઠી જાય, ખબર ન પડે. હા, તમે પણ બધા ગ્રસ્ત છો, ઘરે જે થાળીમાં પીરસાયું હોય જોઈએ એ જમવું. હા, ખારું મોરું હોય તો એકબીજાને ભેગું કરી નાખવું એટલે મોરું મીઠું હરખું થઈ જાય. હા, શાકમાંથી ખાસ વધુ હોય તો ખીચડી ભેગી ફેરવી નાખવાની એટલે મોરી થઈ જાય. પણ મનને જેમ તેમ બોલવા દેવું નહીં. હા, તો શાંતિ રહે. બધા ભક્તોએ વિચારવું, ઓલા જુનાગઢના એક હરિભગત હતા, સમજ્યા, દરજી ભગત હતા. તો એને જરાક જીભના સ્વાદિયા હતા થોડા. પછી બન્યું એવું કે આ હમણાં શિયાળાના સિઝનમાં વૈતાક બહુ પાકે અને શાકોત્સવ હમણાં થાય. તો દરજી ઓલા ભાઈને એમ થયું ખેડૂતને કે આપણા કપડાં રોજ સીવી દે છે, આ આજે આ વૈતાક વાડીમાં ઘણા ત્યાં લેને દઈ આવું કે, એટલે કોથળી ભરીને આવ્યો દેવા. એટલે મનમાં ચહકાર થયો, આજ તો બાજરાના રોટલા અને વૈતાકનું શાક જમશું કે હો. હવે આ ચહરકાને લીધે દરજીનું કામ મૂકી અને છેઠ આવ્યો ઘરે ને કે આજે વૈતાકનું શાક કરજે કે. એ બાઈને તો થોડો ઘરનો મમત્વ હોય ને, એ કાલના ભીંડા પડ્યા હશે તે પછી વધુ રહે તો હુકાઈ જાય ને, આ વૈતાક તો તાજા છે તો કાલે વાંધો નહીં આવે કે, સમજાય ને. એટલે એને એમ સંકલ્પ થયો તો ભીંડા વઘાર્યા હો. અને આવ્યા તો ઘંટીમાં તે સુપડામાં વૈતાક પડ્યા અને મગજ તો ત્યાંથી જ ગયો. હે, જ્યાં થાળીમાં પીરસાણું તો ભીંડિયા આવ્યા હો. એ ભીંડામાં તે ભીંડિયા થઈ ગયા અને પછી ના બોલવાનું બોલાઈ ગયો. તારે પાનારે પડ્યો તેથી મને મન ગમતું કોઈ દી ખાવા દીધું હે કે હે એ ના બોલવાના બોલ બોલી નાખ્યા હો. અને પછી આપણામાં ગુણ વર્તે તો બાઈઓમાં ગુણ તો વર્તતા હોય ને, એમાં તમારો ગુણ વર્તતો હશે. એટલે આ ના બોલવાનું બોલ્યો, કૂવો ન દેખ્યો. એટલે ભગવાને વિચાર કૂવા જ બંધ કરી દો હવે કે. એટલે આખા દુનિયામાં કૂવા બંધ થઈ ગયા ને બોર આવ્યા, માણ પહેરી જ ન હગે, સમજ્યા? હા, ભગવાને ભગવાને આવડે એવું બીજાને ના આવડે, સમજ્યા? તે બાઈ પડી કૂવામાં જઈને હો. હે માણસો ધોળા ધોળી કરવા માંડે. આ વૈતાક સુધારી અને વઘાર દેવા માંડ્યો. વઘાર દીધો, મરચાં નાખ્યા, જીરું નાખ્યા, બધું રાઈ મૂકી, બધું કર્યું અને બારે ધોળા ધોળ થવા માંડી ને, એટલે એ કોણ છે કોણ છે તપાસ કરતા કરતા અહીંયા વઘાર એમને એમ ચાલુ હોય અને એ ગયો ત્યાં જોવા, ઓ તો આ તો પડી કૂવામાં કે હો. પછી એના માથે કેસ દંડ થયા અને આ થયા અને વીસ હજારનો દંડ અને છ વર્ષની જેલ. પછી જુનાગઢ દર્શન કરવા ગયા હશે ત્યારે મોટા સ્વામી હતા, સ્વામી કે વઘાર કેટલાનો બેઠો? સ્વામી કે વીસ હજારનો.
અને છ વર્ષનો જેલ. મહારાજ કે સ્વામી કે થોડું મૌન રાખ્યું હોત તો શું થાત કયો, બીજેથી મળત ના, મળવાનું જ હતું તમને. એટલે ભક્તો વાણી છે અને આપણા જીવનમાં કાંઈક હોય ને, આ સ્વામીના પદ શબ્દો સંભાળો થોડા મોટા મોટા મહાસંતોની શબ્દોની હારું કરવું, એટલે આમ લખી રાખવા એમ નહીં, એ કેમ વર્તી ગયા છે ને કેમ વર્તવાનું કહી ગયા છે, સમજ્યા? આ એટલે એ રીતે જો આપણે વર્તીએ તો ક્યારે દુઃખ થાય નહીં. હવે પાંચ મિનિટ કે એક દિવસ કે જરાક મૌન રાખ્યું હોત તો મળી જાત બધું એને હો. અને રોજ મળતું જ હોય ને. અને કઈ દિવસ આપણા શરીરમાં ફેરફાર થાય તો બીજા હોય એમાં ફેરફાર તો થાય ને થોડો, હે શરીરમાં થતું હોય થોડું જાજુ, એટલે એને થોડું સહન કરવા, સંતોષ એ રાખવું. અને જુઓ આપણા દીકરા હોય કે આપણી દીકરી હોય, બધા હરખા તો હોતા નથી. હે આપણા આપણા દીકરા કે દીકરીઓ હોય કે આપણો પરિવાર હોય, એનો વાંક ક્યારે દેખાતો બીજાનો દેખાય, એટલે જીવનમાં દુઃખ થાય અને ભગવાન કે ભગવાનના ભક્તનો અપરાધ થાય. એમાં વગર કર્યા વિનાનું એ આપણા માટે દોષો આવે અને દુઃખી થવાય. કોકના કલંક આપણા ઉપર આવે હો. આ બહુ સાવધાની રાખવી. કોકનું પાપ આપણે કેમ લેવું? ને આપણે તો આપણું છે એ ધોવાનું છે, તો બીજાનું આપણે લઈએ તો તો આપણે થોડા મૂર્ખાઈ કહેવાય ને થોડા. એટલે બધા ભક્તો, જુવાનો, વડીલો, બાળકો બધાએ આપણે અવસર મળ્યો છે. આવા મોટા સંતો જેણે આખા કચ્છમાં સત્સંગની પ્રવૃત્તિ કરી, એ પોતે દુઃખ તો વેઠ્યા જ હશે. એ પહેલાં નાત બારા કરતા, ગામ બારા કરતા સત્સંગ કરો તો ગામમાં કોઈ વ્યવહાર ન કરે, આવી પરિસ્થિતિઓમાં સત્સંગ થયો હોય હો. હા, જેમ તેમ થતો નથી. હા, એટલે બધા ભક્તો એ આ તો અનંત જન્મના પુણ્ય હશે ત્યાં આવો સત્સંગ, આવા ભગવાન, આવા શાસ્ત્રો, એ શાસ્ત્રને સમજાવનારા સંતો, એનો ભેટો થયો હોય. અને આવા હરિભક્તોની સભામાં બેસવા કેને મળે કયો? હે આવી હરિભક્તોની સભામાં એ પંચવ્રતમાન પાળતા, નિયમો ધર્મનું પાલન કરી, સવારે વહેલા ઉઠી જાઓ, નાય ધોઈ પૂજા પાઠ કરી અને મંગલામાં બધા પહોંચી આવો. હે ઘરેથી હાલે આવો ને, અમારા સ્વામી કહેતા, ધર્મ સ્વરૂપ સ્વામી ને રાધા મનોહર સ્વામી, કે તમે ઘરેથી નીકળો, હાથમાં માળા હોય અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા કરતા જો તમે ઘરેથી પગે આવો કે હોન્ડા માથે આવો, પણ અહીંયા આવો ભગવાનનું નામ લેતા લેતા આવો ને, એક એક પગલે અશ્વમેધ યજ્ઞનું પુણ્ય થાય. આ હવા નફોનું કોઈ વાતું કરાવનાર તો હોય નહીં. આ બે માણ હાલ્યા તો વાતો કરતા આવે તો થોડું, પણ ઘણા ટેવ હોય એ ભજન કરતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ પગલે પગલે અશ્વમેધ જગના. સંત શ્રવણે સુણી છોડી ચલે ઘર કામ, ડગલે ડગલે અશ્વ જજ્ઞ એમ કહતો હે શ્રી રામ. રામચંદ્ર ભગવાને પણ કહેલું છે રામાયણમાં, ભાગવત ગીતામાં અને ભાગવતમાં કૃષ્ણ પરમાત્માના વ્યાસજીએ લખ્યું છે હો એના ચરિત્રોમાં. એટલે બધા ભક્તો અવસર અને તક મળી છે નાના મોટા બધા ભક્તો ઉપર. ભગવાન શ્રી નરનારાયણ દેવ, રાધા કૃષ્ણ દેવ, ઘનશ્યામ મહારાજ, સહજાનંદ સ્વામી ખૂબ રાજી થાય અને ખૂબ સુખી થાવ. ખૂબ સત્સંગમાં ગુણ દેખાય, પણ અવગુણ ક્યારે આપણા જીવનમાં કોઈ હરિભક્તોનો, કોઈ સંતોનો, કોઈ બાઈઓનો, એ બધા બાઈઓ ભગવાનના મુક્તો છે અને તમે બધા બેઠા છો ભગવાનના મુક્ત છો. અમને તમારે વિશે એવી એવી ભાવના હોય અને સંતોને વિશે તમને એવી ભાવના હોય. આ તો ભક્તિ માતાએ એક સનકાદિકનો યોગ કર્યો તો એને શાંતિ થઈ અને જ્ઞાન ને વૈરાગ્ય એ પ્રગટ થયા હો અને રાજી થયા. એમ આપણે પણ આવા સંતોનો યોગ મળ્યો તો આપણા જીવનમાં જ્ઞાન અને વૈરાગ્ય અને ધર્મ અને ભક્તિ વિશેષ વિશેષ પ્રગટ થાય અને આપણા પરિવારને આપણને બધેને સુખી કરે એવી ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે બધા ભક્તોને જય સ્વામિનારાયણ. ભક્તો, આજે સોમવાર છે, આવતા રવિવારે.